આ મારો સાબરકોઠો આ.
આ તો બે પેકેટ ચણાનો લોટનો લાવ્યો છે. આ કમૂતરો ને બમૂતરો હેડ છે કે ઢાળ નથી આવતો કોઈ કોઈ ખાવાને. આ તો ભમરાને ઘેર છે ને કહું કે ગોટા બન.
મારું આ કમૂતરો હેડ છે ને કોઈ કોઈ ખાવાનો ઢાળ નથી. મારું શોખ ઢાળ પડ્યો તો સારું હતું. હા વાહી દસ બરાબર આમાં જિંદગી મારી જતી રહેવાની છે અમને નાખતા ઉપર.
સતુભાઈ,
ઓ ભગવા, આ વાહી દો નાખવા.
હા શું ઉપડ્યા છો? હા, હું તો આ ગોટા લાવ્યો છું, આ કમૂતરો હેડ છે કે પેકેટ લાવ્યો બે, ભમરાને ઘેર છે ને કહું કે બનાવી આલા શું ખાવાનું ઢાળ નહીં પડતું.
હા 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 ના બરોબર છે, હું આવું તાણે.
હેડો છે તમારે આવવું હોય તો બે પેકેટ લાવ્યો છું, વાંધો નહીં એમ તો.
સારું હેડો, હું વાહિદ નાખી દઉં. હા અરે જેનો હોય નો હું નાખી દઉં.
ત્યાં તો ક્યાં ઉકાળો છો હોય તો? હાથે નાખી દો તાણે પછી હેડો
ચાલો તાણે
હેડો. બે પેકેટ ને મારા ભમરાને ઘેરથી ગોટા બનાવો ને તો તમે સાપ ઓગળીઓ સાટ ખો ને વાટલીઓ ને બાટલીઓ બધું સાપ કાઢીને ગોટા બનાવો છો કે જોરદાર ગોટા બનાવો.
હા હા અત્યારે હા હા ખરેખર હાલ તો કમૂતરો હેડ છે, કોઈ ઢાળ જ નહીં પણ આમ ખાવા
હા એટલે તો હું આ ગોટાના બે પેકેટ લાવ્યો.
એવું છે એમ કે?
ઓવ હા લાવ બેટા, લો સણાના ગોટાના બે પેકેટ લાવ્યો છે, સણા બનાવો તાને ગોટા બનાવો.
હા હા ખરું કર્યું સર.
મોય ધોણા લહણ બધું નાખજો સારું મરસાનું આમ ચટણી બટની ચીખું બનાવો મસ્ત. અરે જોર બનાવે છે મારા ભમરાને ઘેર ચીરકિયા ઉધા પડે.
હા તો બરોબર.
ઉભરા પેલો ખાટલો લાવું.
હા લેતો લેતો કેટલી વાર લાગે છે આ તો?
અરે હમણાં ફટાફટ ગેસ ઉપર બની જાહે.
એમ કે ગેસ છે તમારે એમ કે?
હા હા, પાણી પાણી પીવું છે?
હા હા આજે મંગાવ પાણી પીએ ને.
ભમરા, આ બેટા પાણી લાવજે.
હા લાયો.
તારે શું રહે કેટલા રે પાણી
હા આવ્યો આવ્યો.
લા બાબા પાણી.
ન પેલા તાર ઘેર થી પેલા ગોટા બનાવે છે તે મદદ કરાવડાવો ને પેલો ભૂરો છો ગયો.
હા એ તો અહીં આવે.
હા, કોણ છે બાપા આ બધું જાનવર જેવું?
ઓળખે તો શું કે પેલો
કોણ છે પણ આ બધું?
આ સતુભા છે ને
એમ છે
આ કોણ છે આ? આ તાર
આ
ઓય છે મારા છો,
છોરો છે?
મારા નેનો સોરો છે.
ઓય છે મારા છો.
કેમ ચાવ કરી મેલી છે વીસ ચિત્ર?
અરે વીસ સિત્તેર થઈ ગયું છે એટલે તો હગાઈ નહીં થઈ એક તો.
ઉત્તરાયણ આવીએ, ઉત્તરાયણ ધાબુ વાળીને આવ્યો દન હોમન આપણા ચશ્મા છે કે માર બાપા તમે તો હેરાન કરો છો, આઈ
બાપાને થોડો ટેકો કરાવો.
જા પેલો તાર ભાભી ગોટા,
ગયા છો, કોમ કરવા દેતા નથી કોઈ ના.
ચશ્મા બસમાં ટેકાઈને આવી ગયા છો તે.
તાર ભાઈ પેલા ગોટા બનાવ છે તે
હા ઉઠો છે આ જો
ગોટા
આ પાછો હમણાં વળગાડું છું.
આ
ગોટા મારા ખાવા છે.
હા કે ટેકો કરાવડાવો જો હેડો.
હા હેડો.
આ આ સોરાન થોડું હમું રાખ, આટલું બધું વિચિત્ર ના રખાય.
અરે એ થઈ ગયું છે, ઉડે હપું છું.
અરે પણ થોડી ધાક રાખવી પડે.
આ એને અમે ઠોકવાનો જ રાખવો પડે.
ઠોકવું તો પડે જ કે તાણ.
હમ
કેટલી વાર હે સર, આ ગોટા છે ને બની રહેવાના.
ના ના, બની જા બની જા.
એમ કે
ઓ લડો સતુ બધાને થઈ ગયા ગોટા
થઈ ગયા છે ગોટા, ખાઈ લો.
હાજર હેડો હેડો.
કરીને બધું બનાવી છે બેટા. ના
ઉભા રહો, હાથ બાથ ધોઈ ગયા લે.
ધોઈ નાખો. આ ખાટલો એક સાઈડ મેલી.
ઓલા ગાય છે ખાવાનો દાડો તો પડી ગયો સાલા ગોટો. અરે જોરદાર ગોટા બનાવે.
તારે ભમરાને ઘેરથી મારે બનાવે ને હોટલ ને તું ભૂલી જાય.
હા, એ વાત સાચી છે.
હમ તારે
આ કલર હચમ કરાય છે.
આ તો ભમરાને પેલા એ વખત કરાય તો આ પેલો ભૂરા તો બાકી છે, તે અમે શોખ મળી ગયા તો કરવું છે.
હા હા હા, બરોબર. ના ના, એ નેગો ઠીક હાલો.
હા, એટલે એ ભૂરાને મારો શેફ થઈ જાય કે સિનિયર.
અને પેલા ગોટાવા જશે કે તે મારા હવારે ખાવા એ મોકલજે કે સામ.
હા, શા માટે? શા માટે?
ઓ ઓ
નાસ્તા માટે. હા તો હે, તો હું ભમરાને ભૂરાને ગમે તે કાઢે.
હારું, હું જાઉં અને મોકલાવજો પાછા, ભૂલી ના જતા.
હા હા, સારું સારું. મારા ખાટલો શું ગયો? પેટમાં ગડબડ થતું હોય એવું લાગે. જાત્રામાં જવું પડે.
બાપા, મારા જવું હતું ને
ઓ અરે મને પેટમાં થોડું ગડબડ થયું એવું લાગે છે, મને જવા છે.
એમ સર ઝાડા નહીં થઈ ગયા લાગે છે બાપાને.
એવું જ લાગે છે, પેલા રાતના ગોટા ખાઈ ગયા છે કાં તો.
ભાભી પાછા ગોટા મસ્ત બનાવ્યા હતા, એટલે ઝાડા થઈ ગયા એવું લાગે છે.
લાગે છે, પાછું જતું રહેવું પડે.
બાપો છે ઝાડરામ ઝાઝા કરે છે, કંપે ઝાડા થઈ ગયા લાગે છે આમ તો.
ઝાડા થઈ ગયેલા લાગે છે.
ઓ એવું જ લાગે, કંપે ઝાડા થઈ ગયા છે એવું જ લાગે છે મને. બાપા
ઓ
શેમ ઝાડા થઈ ગયા છે? હું સા ઝાઝરામ ઝાઝા કરો છો?
થઈ ગયા છે.
ઓ અમે કહેતા ના શીખો ચટણી તોય બે વાટ પી ગયા પાછા.
લેજે લે લેજે, તું આપણે ગોળીઓ લેતા આવજે ડોક્ટર પાસે ગામમાં.
ગોળીઓ લેતા આઈએ.
તો ગોળીઓ લેતા.
હેડ તને ભમરા લેતા આઈએ ગોળીઓ.
બોલ ભૈયા.
મને લાગતું નહીં ગોળીઓ છે ફેર પડે બાપાને.
મને એવું લાગે ગોળીઓથી ફેર નહીં જ પડે.
ડોક્ટર ફોન કરી દો પેલા સી અને
રખડ તો ડોક્ટર છે ને જોરુબા, એને ફોન કરીએ.
હા ઈવન ફોન કરી દો.
હેલો જોરુબા,
હા, કોણ બોલે?
માણસ બોલે. હું ઢોર તો ફોન નહીં કરતું હોય યાર, વાત છે કરો તમે.
ક્યાંનું કોમ છે?
એ દવા કરીશ મારા બાપાને, આવજો.
ક્યાં નહીં, હું નામ છે?
હું નમ્ર બાપાનું મને ભૂલી જવાય છે.
ભગુભા ભગુભા.
હા ભગુભા, ઈ
આ પેલા હુકાઈ ગયેલા ખારેક છે.
એમ ના કહેવાય યાર. પેલું બે માર વાળું ઘર છે ને સીધા બસ સ્ટેન્ડ સીધા વળી જજો.
ઓ ઓવા ઓવા, હારું હેડો આવ્યો.
હા ઈ આવો હડે, ઇમરજન્સી કેસ પાછું હડેમાં આવજો.
એ હારું.
હા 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 બાપાને કદી ગોળીઓ તો સમજી છે બાપા.
હા
બેટા લાય ગોળીઓ.
હા ગોળીઓ તો દુકાન પર ચીલ્યા પૈસા. ડોક્ટર ફોન કર્યો છે, આવું છે પેલા એ ડોક્ટર આવું છે,
હારા મને દવા જ કરાઈ ગઈ હે કે
આજે
દવા કરાવીએ પેલા.
ના ગોળીઓ લઈ લઈએ મન
ના ગોળીઓ જ ફેર ના પડે.
ના ઓમો
ગોળીઓ જ લઈએ આપણે, એ તો ગોળીઓ
ના ના
ના ના
મટી જા મટી જા.
નહીં રકાવે
દવા આવું છે ડોક્ટર,
ડોક્ટર હશે એટલે રહ્યા
હા ગોળીઓ લઈ લઈએ છે.
દવા કરાવી. ના ના દવા કરો.
આવતા જાય એમ તો.
આ સોરાની મને તો મને તો ઇન્જેક્શન પાસે એટલે બીક લાગે છે બરોબરની, એટલે ગોળીઓ જ લેવી પડશે. તો ડૉક્ટરને કીધું કે ગોળીઓ ચાલતી તો ઇન્જેક્શન તો આપણે આ હું આટલી ઉંમર થઈ હજી સુધી ઇન્જેક્શન લીધું નથી લીધું. આ આવડી મોટી હોય લઈને આવા ડૉક્ટરને આપણને કહો છે, આપણે ગોળીઓ ગોળીઓ લઈ લઈએ ચલો.
હા, પેલા ભગલા ઘર કે કે આબુ જ હોય એવું લાગે છે. સોરો ફોન આવ્યો તો ઘર તો આજ છે. હું આ ભગ હોય છે આમ બે આ ઘર કમરા.
સાહેબ સાહેબ આવો.
હોવ
ભૂરું હશે તો ભૂરા રેક સાહેબ આવી ગયા છે.
ઓ આઈ ગયા છે.
વાહ
હા આવ્યો.
કેમ હું છું છે?
આ ઝા થઈ ગયા સાહેબ.
હા, તે હુરી જતા.
ના મેં તો દવા ગોળી આપજો.
અરે તપાસ તો કરવી પડે કે.
તપાસ કરી પડે તમે હું કીધું તપાસ કરી ખાલી.
હા ખાલી તપાસ જ કરી.
જબરદસ્ત થઈ ગયા સાહેબ.
હા હા, એ દવા આવી દઈએ.
હેલો
હું ખાધું તું?
હા ગોટા ખાધા હતા સાહેબ.
ગોટા ખાધા હતા?
હા
અરે હિયાળો સારું છે ને, આવું બધું ખવાતું હોય ગોટા ને બોટાનું.
તો ગોટા બનાવ્યા હતા ખાધા હતા કે?
હવા દે આમ તો ઘણા થવું પણ શું કરવાનું પછી પછી પીઠું
હા કરો, હા જ કરવાનું.
હા
મોઢું ખોલો,
હા
થોડું ખોલો.
સાહેબ મોય મોઢા બે હા શું કરે? હા
ના, તપાસ કરવી પડે. આ તો સારું આમ બોલ બોલ કરે છે.
જોવા જાવ જોવા જાવ સાહેબ કયું કરો તમે.
સાહેબ પાછા ઇન્જેક્શન તો નહીં આલે પાછા ના કે હું આજ સુધી ઇન્જેક્શન તો લીધું નથી. સાહેબ પાછા ઇન્જેક્શન આ લીધું પાછા. તો સાહેબ દવા ગોળી આલી દેજો.
હા હા, દવા ગોળી.
ખાલી ગોળીઓ આલજો, જા તો મટી જા.
હા ગોળીઓ ગોળીઓ ચાલુ છે.
તકલીફ થોડી વધારે છે કે ઇન્જેક્શન થી કોમ થઈ જાય.
અરે આ તો ઇન્જેક્શન પડશે.
નથી ભરતા, નથી ભરતા, નથી ભરતા.
ઉભા રહો, ઉભા રહો.
ના ના, હું આવું, મારે સાધન જવું છે.
બાપા
આ તો ની તમને ખબર નહીં પડે.
અરે ના, મારે સાધન જવું છે.
ભમરા,
સાહેબ,
ભમરા,
હા સાહેબ.
પેલા તા બાપુ ના ઘેર બોલાવતા, ઇન્જેક્શન બગડી જાય અને ઇન્જેક્શન આલી દેવું પડે.
હા તમે બે હમે કાઢતા એ ભાઈ ને
હા, એ તો જાંદરામ જ્યાં સાહેબ જાય.
હા હા, તે ફટાફટ બોલાવી લાવો.
આઈ જા હે.
હારું હારું.
હા તમે બે હોય એટલે બાપા.
ઓ બેટા,
અરે નેકરો કે સાહેબ ઇન્જેક્શન ભર દીધ છે ને.
માં તું ઇન્જેક્શન નહીં લેવું બેટા, તું દવા ગોળી લઈ લે.
હા તમે નેકરો તપાસ કરીને પાછી દવા ગોળી ચાલે.
ના ના, ડોક્ટરે તો ઇન્જેક્શન પડ્યું છે.
ગોળીઓ ગોળીઓ લઈ લે છે, લેડો.
ગોળીઓ ગોળીઓ લઈ લો
ના, તમે ગોળી, હું તો જીવનમાં ઇન્જેક્શન નહીં લીધું, આવડો મોટો છે તોય.
સાહેબ. આપણે હું સાહેબ હાલવાનો
હું છું સુરા, તાર બાપુ છો છે
તમને ગોટા ના હવા દે તાકા ઝાડ આખા તમારા બાપાને.
શેમ? આ ડોક્ટરે આ બાજુ આવતા હતા છે છે મારે દવા કરાવી છે.
તાર ડોક્ટર મોય બેઠા છે એ તો ઇન્જેક્શન ભાઈ મોય પઈ ગયા
ઇન્જેક્શન ભર્યું છે તે તમે મોય પી ગયા છે.
મોય પી ગયા છે.
તાની યાર. બોલા તમે ભાઈ ને કાઢજો.
કોણ છે?
હા, મોય હું કપે આવી ગયા છે?
અરે ઝાડા થઈ ગયા છે.
હા, તો બહાર આવી જાઓ.
અરે ના, પેલા ડોક્ટર ઇન્જેક્શન પડી છે, હું તો ઇન્જેક્શન આજ સુધી લીધું નહીં.
અરે હું ઇન્જેક્શન લેવા આવ્યો છું, આવી જાઓ બાઈને.
ના, તમારે લેવું નહીં લે, મારે ઇન્જેક્શન નહીં લેવું, હું તો આજ સુધી ઇન્જેક્શન નહીં લીધું, આવડો છે.
અરે આ સુરા કોક કરવું પડે. અરે
તમે શેમાં ઇન્જેક્શન લેવા આવ્યા છો?
મારે તો લેવું પડે એવું છે, મને એ બગડી છે તબિયત.
તમારે તકલીફ થઈ ગયેલી તકલીફ.
ઓહો ઓહો,
કળી કેટલી પીજી શા શરવાટ એટલે પીએસ બે જણા પછી હું
આ તો મોય તો મોય તો ભરાર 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 થાય છે ને.
ખાવાનું તો જપતા જ નહીં ને બાપા.
તો
હેડો કા સાહેબ બે રહ્યા છે ને.
ના બેટા, ઇન્જેક્શન પાડી મને જબર બીક લાગે છે.
નેકરો નેકરો
હા, ત્યાં ઇન્જેક્શન નહીં લેવું, લેડો આઈ જાઓ.
ભગુભા નીકળો તો બહાર નીકળો.
ના, તમે દવા ગોળી લઈ લો, પછી હું આવું છું.
ભગુભા બહાર નીકળો.
હો ના ના, એ તો
લેડો, ઇન્જેક્શન નહીં લેવું.
આપડા
છોડો, આપણી દવા ગોળી લઈ લે.
ઉભરો યાર.
હા, તે ગોળીઓ ગોળીઓ લઈ લે, લેડો.
ના, મને જબર બીક લાગે છે.
એમ તો ની નેકરે ની નેકરે આપણે કોઈક આઈડિયા કરીએ, કોક પ્લાન કરવો પડે.
હા હા, કોક પ્લાન કરવો પડે હેડો. હા હેડો, કોક કરીએ.
ની નેકરા કા જબ્બર બીયું ઇન્જેક્શન પાડી યાર.
હા હા, ના બરોબર, હા કોક પ્લાન કરીએ.
કોક પ્લાન કરીએ.
હા, શું કરીએ તાને?
હું કરીએ? તમારે કોઈ પ્લાન છે મગજમાં?
કોમ કે
હમ હા
સુરા, આ ગબ્બર કૂતરો પડે આપણને તો તો કેડી તો એક પાછું ના ના તાર બાઈ હું શું કેવાય પાછા ના કે તો લઈને જાશો તમે તો.
તાણે ના ના
આપણે ચેબા થાય, આપણે ખેલ બતાય, આપણે હાફ લાવે છે, ઘેર ભૂલી જશે.
લાવ્યો લાવ્યો છું. આ બે બે હા હા
કેટલા? એક જ લાવે છે બે? બે બે લાવે છે કે ત્યાં સોર રમ છે અત્યારે તને બતાવી જવા ને ખેલ પૈસા મારે દસ વીસ વાળી.
હવ હવ હવ
હા સોરો, રામ રામ.
રામ રામ. ત્યાં કૂતરો આપણે શું કરીને આવ્યા છે?
હા ખેલ બતાવીએ છે અમે નાગના હાફ તો હાફ દો હાફ લાવે છે.
હે નો હાફ લાવ્યા છો?
ઓ વાહ
એ થોડો હાફ જોવો છે કે બતાવો છે?
વાહ, બેહો બેહો સોરા, ખેલ બતાવી કમ્પ્લીટ.
મને તો બીક લાગે છે.
ના ના નહીં કેળા મોટા ભાઈ, ના ના નહીં કેળા.
ની કે કે દોત પાડ્યા છે કે?
હાફ હાફ
હું એક ફોન ખુશી લે જતો કીધું હાફ પાડા આવે તો હું હાફ દો.
ઓ પાછા બે હા કે ખાઈ જાય હે થોડા.
થોડો ના બી
હા બરો,
થોડો બી વાત ના પાછા બી વાત ની કા
ના ના બતાવું
ની બી કે
ની બી અક્ષરો ના બી
ના બીઓ.
નહીં તો પાવડો લાવ્યો છે તો.
વાત થોડો નો કીધા તું
હા બરો, માર લા રવે ખાદડો.
हाँ चलो चलो सब रख दो चुप सब रख दे इधर जल्दी, सब रख इधर।
અરે નિકલ ગયા આ તો મોટો છે, કોબરા છે કોબરા.
સાપ કહાં સે લાયો હે?
मोटा सांप है।
આ કેળા ના
हाँ चलो ये सांप पकड़ा करेगा, इधर रख।
ના ના દોત પાડ નાખ્યા છે.
चुप जाओ, नहीं नहीं करता देखो।
કેળા ના હાપ
ભાઈ શુડલા છે મોટો છે.
મોટો છે, મોટો હાપ.
અરે કોક બોલ, મોટો સાહેબ બોલો, બોલો મોટો કાઢ સોરા મારા
હા હા હા
આ તો પૈસા લઈને આવ્યા તમે તો
ભૂજે છો તું અસલ. હા તો તો બે હા આટલા બે
હું રીત બતાવો છે ને મોટા નહીં તો.
પૈસો સાતો.
પૂછ સોરા હાફ કાઢો, કટ કટ દાદા આલુ પાસ હજી તારા લોબ થઈ ગઈ.
કાટતા હું કાટતા હું.
આ તો પૈસા લઈને આવ્યા છે,
ના નહીં જો મોટો મોટો જ નહીં જો ન્યા
હા અરે
આ તો પૈસા
બરોબર.
જો હા તો પૈસા બતાવ સોરા, હું આ બિલ વગાડ તું હાફ ના ચાલજો.
લાયેલા. હાપ ના સદા, હાપ ના સદા.
હા અરે ના સા
આ હાથ ના છે.
હા બતા ના સા મને છે.
ઉભરા.
આ તો પડી જ રહ્યું છે ને બોય.
અરે તને તને શોખી તને ક્યાં
અરે તમારે સોર ના થતા ને
મોટો હાથ ના તો છે ને.
ના તને શોખી ના હાથ સારા છે.
તમે કદાચ હાપ ના થતા.
અરે બાપા પણ ના ખબર છે.
તને હા આ પેલો શું છે આ બાજુ ગોમ તમારા કેવા ભા?
હો
હા જો કે પૈસા મળ્યા માંથી ચાલ્યા ખેલ.
પણ આ મારા હાથ ના હે.
હા
અમાર પાસે ના પૈસા સોર પાછો જ પૈસા હોય.
થોડા પા હાથ ના હોય બાપા.
અરે પૈસા તો હું ખેલ તો હે લે સોરા લે લે ઉઠા લે નશી કશી બતાવવાનું
હા દોડા માર કશી દો હાપ નો હાપ
જોઈ લીધા ખરા.
માં ફતી જો છો માં ફતી જો છો આ પર તમારે હાલ હાલ છું
નીકળો નીકળો જતા.
લે.
થોડા ભૂખ છે. હવે પેલું પાણી ખોલજે, મને હે થોડી ભૂખ લાગી છે. હા તો પૈસા જીવલ આપણે આ સાઈડ ચોક જીયા. આ કોઈ ઘર તો આવે છે, પૈસા તો આ લાગશે આ ગોમમાં જ મળે આપણને તો. લે તું પેલા ખા, તું ભૂખ છે કે? હા ભૂખ છે માર સોરી. આ જા કોણ છે ઘેર? લે હંતાજે હંતાજે બોમ. ઓહો જબ્બા તો કલર બલર કરેલો છે ઘર ને છે. બે તાન કાલ હેકો કરી થોડું. કોણ છે?
હો કોણ છો તમે?
હા હા મેં આ હાપ લઈને આવ્યા છે, ખેલ બતાવ્યા છે હાપના.
કોણ છો? તેલ બાતા હશે એમ કે બાતા કે હાફ છે વાસ્તા માર કરું
હા હા છે થોડા બતાય. હા બતાય.
બી હસની આ બી તહીં યાર મોટા છે. ઓ આ તો કિંગ કોબરા લઈને આયા છે ને.
ઓહો ના ના કેવા તો ચોક ચોક જ કેવા છે.
હા જબરો હાફ છે.
ભાઈ શું કિંગ કોબરા એમ કે?
ભાઈ છે મોટો તો મોય છે કેતા તો પાંચસો રૂપિયા લાત કાઢે હાલ.
અરે બતાવ ખરા પૈસા
બસ ના પેલા પૈસા આપે તો છે હાલ છે અહીં ખેલ બતાવીશ મને.
એમ કે?
હા
બતાવ મોટો હાફ તો બતાવો, મોટો હાફ બતાવો.
હા હા બતાય કમ્પ્લીટ બતાય. હા બતાય પૈસા લેવા પાંચસો આપણો અહીં.
ઓહો ઓહો કેળા ના પાસે જોજો.
અરે ના કેળા, અરે અરે
ના કેળા ના કેળા બતાવો તમે.
અરે થોડો આગળ રાખો આ સોરો આમ કે હે
આગો રાખો આગો રાખો.
ના કેળા કેળ તો હે ઓરિજિનલ આપશે મગરામાં કાલે પકડે નવો તાજો
એમ કે?
એવું છે એમ કે
તાણે
ઓહો ઓહો
બબરા
ખાલી ના. હા જો
હા
મને એક આઈડિયા આવી ગઈ છે.
હા કઈ થાય
ના થાય. આઈડિયા
આઈડિયા આવ્યો છે.
હાવ હાવ
શેવી આઈડિયા છે?
શેવી છે?
આપણે તાર બાપાને દાદરામાં જ કાઢવાનું છે.
ઓહો
હા હા ઠીક રે હે
એની આઈડિયા કરો છો સુરા.
ઉભા એક વાત છે.
ગુનાગા.
હા
હા
હા તો હા
હું તમને કહું આ બધા આ બધા આપણે તાર બાપા છે
હા
હા
મેં કોક લાઈ ને હાફ જેવું ઘાલ લે તો તાર બાપુ
હા હા ચાય રે હાપી અને પાણ હશે એ બધું હાપ મોય કાલ લે.
હા બોલ હાફ ગાલ લે.
આબુ આબુ ઘાલ હે.
હાવ હાવ
હા હા હાવ એટલે હા
હા તો એમ કરીએ અને એને
હાવ
ઓમે આપાય ને જબર બી માર બાપુ.
કીએ એમ
ઓ વાહ
તરત નીકળી જાય, બસ દવા કરાવી દઈએ આપણે.
હા હા તો એમ કરીએ.
અલે સુરા, આ તો કોક એક લેકલા જબર વાતો કરે છે, આપડે કોક બે ત્રણ હજાર હાલ લાગે છે, કોક કોમ
હમ આઈડિયા થારી છે.
ઓહો ઓહો.
કરાવે છે
લે કે આપણે કયો
લે ભૂરા વાત કરજે હેડ આપડે.
જબર આ કઈ જાય આપડે. હું સાહેબ બોલો.
વાત છે પણ કેટલા પૈસા લે?
હા હે ના
હ એક હાથ ઉતારવો છે ઝાઝરામાં, માર બાપા પે યસ મોય.
શું અરે અરે જાદરામાં તો કુવા મુતરી પડે, મારે હાથ નુકસાન ના એ બધું ના ચાલે.
અરે યાર મારી વાત ખબરો, આખી
હે તમારા
હા
વાત ખબરો. જો માર બાપા છે કે ઝાડા થઈ ગયા છે, કળી પી છે કે એટલું, અને બા ઇન્જેક્શન ફાડીને બીવું છે એટલે મોય હાથ ઉતારીને બા એને કાઢવાના છે.
હા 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 હા
ઇન્જેક્શન આ લઈ લો કે ઈમ છે
એટલે ખાલી ભાઈ બોર્ડ
આપણે તમારે પકડી લેવાનું બોર્ડ
બહુ બધા.
બતા છે હા.
હા ઈમ છે ખાલી
પછી તો ગમે તેટલા દોડ હે પકડી લાવી
સાચી
પકડી લે
તો.
વાત, તમારા બાપા તમારા હાથ મોય ખેંચ લે હતો
હા
એ તો
નથી બરોબર.
ના ના
એ વાત હાફ
એ ભાઈ વાત
હવે કા પાછો કાલે જ પકડી લાજ નપો સાહેબ.
જેવા ને એ તો તમે.
ના
હા એનો વાંધો નહીં.
હા તે તાણે ઉતાર પર પૈસા પછી પૈસા
એ તો કોઈ નહીં પકડે,
પૈસા તો આલે જ કરશે,
પૈસા તો આલે છે.
ચાલે ચાલે છે.
આલે.
પાંચસો રૂપિયા થાય.
હા
હા હા હજાર આલે
પાંચસો રા
હા આલે છે, પાંચસો તો
બસ.
હા હા
પાંચસો.
પાંચ થાય છે.
હો હો
હો હો
હા પાંચસો રૂપિયા મને જબ્બર આ જાય તાર બાય જબ્બર ખુશ થઈ જાય.
હો હો
આજે તું જા તો ઉતારું છે કે પછી હું ઉતારું?
મન ની પોકાય ના.
ની પકડ હા છે હું કાવા સર. હા છે હા છે આવશે પાછ મારા હું એકલો આવશે કે ના બાપા મારા હાથ આવશે.
અરે પણ
બોર્ડ મને પકડાય તો મોટો પેલો હાફ કાઢે છે. હા લે આ પકડ આ પકડ આ પકડ આબુ આબુ હા આબુ પકડ કે આબુ હાફ શું પકડી સર આમ હશે કા?
વાહ વાહ
ઓ અમો અમો
હા છે ઉતારું જોજો પાછા નેકળી દોડી છે બાજુ આમ જ નીકળી તમે એક બાજુ જઈ તો પાછા.
હા હા
હા આપણે ડૂસો તા પાછા. હા કોઈ કોઈ મરી જશે કોઈ મારા તો બોલતા નહીં ને થોડા.
જાજે જાજે તો ન્યા
જાઓ જાઓ.
અરે ખેસ છે હાફ હાફ ખેસ. અરે અરે
અરે બુડા મોટા હાપ આવ્યો છે, હાપ આવ્યો છે.
અરે
પકડો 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 પકડાઈ જા પકડાઈ જા.
અરે અરે તું શું આ છે? પેલો હાફ લે હાફ ઉતરી જા હાફ લે હાફ લે પકડે છે આ તો.
ઓય બોલ જેવા પર
અરે માર
હેડો હેડો હેડો.
ના ના, મારે ઇન્જેક્શન નહીં લેવું.
ના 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 ના
ના ના ના, મારે ઇન્જેક્શન નહીં લેવું.
બોલ ભાઈ બોલ ઉભરા
ઇન્જેક્શન લીધા વગર ના વેચ ખાય, મટી થાય.
અરે ના, મારે દવા ગોળી લઈ લે, દવા ગોળી.
હા હા
ના બોલજે બોલજે ની ફેંક દે હું
લે
સતુભા તમે આબો આ એક હાથ ખેંચો.
પકડજો.
બેટા તું આ ઘરે છે તને વગાડી આ તો.
લે લે પકડો આવા દે.
અરે ના, મારે ઇન્જેક્શન નહીં લેવું.
તોય માર છોરા
પકડો પકડો પકડો
ઇન્જેક્શન નહીં લેવું.
તોય માર છોરા આબે લે બેટા આબે લે તું.
આવા દે આવા દે આવા દે. બરોબર લે લે આબુ પકડ ભમરા કે છે તું?
આ તો તકા બે જેટલું જોર કરે છે. આ જોજે આ હુકાઈ ગયેલી ખારેક જેવું કોઈ પેલી ભેં જેવું જોર કરે જોજે મરવા પડી જાય.
આબુ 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 કાઢો કાઢો.
સાહેબ લે આઈ હેડો બોલ જીતા સંજીક્ષણ આલજો.
હાલ લે હેડો.
બરાબર બરાબર થાજો હરખા બોધાજો.
વધાઈ જશે વધાઈ જશે.
લે લે સર બોલ લે આબુ એ પકડ છોરા.
હાથે ભેગા બધા હાથે.
મારે ઇન્જેક્શન નહીં લેવું પણ
ના ના તમે તો હલાવ છે ઇન્જેક્શન ગન લઈને હલાવ હું.
આઈ સાહેબ બોલજી રાજીમ કા.
હા
આઈ જાઓ આઈ જાઓ.
છોરા તો આગળ છે. હા આ ફોન માં તો કેનો આવી ગયો વળી પાછો.
એ સાઈડ
આ તો
લે સાહેબ આપજો.
લે પકડ પકડા પકડાવ.
તાર તાર મમ્મી નો ફોન આવી ગયો. હા પકડાવ છું.
બધા ઇન્જેક્શન આલો.
હા ઈ જો જશો સાહેબ ઇન્જેક્શન આલવા.
આગળ
બરોબર.
બસ બસ.
સક્કર સક્કર જેવું તો નહીં કોઈ.
ના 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 ના
નકર ખાટલામાં ગાડી સુરા.
હા,
બરોબર.
હા, અમે પાછા બોડી બોડી થઈ જો ખાટલામાં ગાડી શક્કર બક્કર સડી
છોડી નાખો, છોડી નાખો, છોડી નાખો.
થઈ ગયા.
છો.
સોળો સોળો સોળો.
હા, ઓશ મત દવા આઈ જી.
આઈ ગયા, આઈ ગયા.
હા હા, ઉગાડજો ઉગાડજો.
ઓહો હો, જોજે પેલો રોડ હુઈ પગમાં. હુઈ જા, હુઈ જા.
હા.
બોલી જાઓ.
હુઈ જા, હુઈ જા.
લે
બીવું તો નીક પાછા માર ભાડી.
ના ના, નહીં પીવું.
ભમરા,
હા સાહેબ.
લે આ દવા છે.
હા.
આવી.
ત્યાં હવા રોજ બે ટાઈમ અને કાંઈ ત્રણ ટાઈમ.
હા.
ઓ શેમ છે સાહેબ, આવડી મોટી બાટલીઓ?
તો ઝાલા વધારે થઈ ગયા છે એટલે
સાહેબ, મને ગોળીઓ આલજો.
હા, ઓ દાદા ને પેલું માર સોર છો
કેમ
ઓહો, મને થોડા ઘણા આશા છે કે
જીવ બેટા. હા હા, હડે મોટું નહીં થતું, આવું ના આવું રહેશે, કોક દવા કરજો.
દવાખાને આવી જાય તો દવા મળી જા.
કેટલા પૈસા છે સાહેબ મારા?
એવું છે?
તમારા હજાર રૂપિયા છે.
ભમરા
હા, ના કાબુ મોટું થત નહીં મારતું.
પાંચસો જ પડ્યા છે ને.
લે, પાંચસો છે.
આપણે સાહેબ.
એ તો આ ત્રણ ટાઈમ પીવાની.
હા હા,
પાંચસો બાકી રાખજો, ખાતામાં લખજો.
ખાતું વાળું નથી નિરાગ આવે ખાતા વાળું તો
લે પકડ, હું ઘઉં વેચ મારું બસ, આલુ જ પૈસા.
હા, તો એક બાટલી પાછી લઈ લે નાખા.
હા ના હા સાહેબ, તારે ઓ વી વર થઈ ગયો તો આવડો ના આવડો રહ્યો સાહેબ મોટો.
નકર ની મટન ને કોણ આવી જાય પછી.
દવા સા માર કને ઊંટનું દૂધ પાવો.
એ ઊંટ નો તો ઊંટ જેવો આમ વાકો શું વાકા શું કીધી રે પછી ઊંટ
હા, ઊંટડી ને ઊંટડી નું હાલ મોટું થઈ જાય.
હા લ્યો તાને, મારે જવું પડે બીજે.
જેવો.
લ્યો તાન, હું જાઉં ને કે ગોટા બોટા ઓછા ખાજો, નકર આ વખત મરી જાવ પાછા.
હા હા, વાંધો ના સાહેબ.
હા, તો કી ઓ એ બા, આ બસ ઘઉં વેચ મારી.
હા સોરા, મારા કોણ છો હાફ વાળા? હા હા, વી ઘઉં ના ઘઉં ચાલશે તાન હાટ.
હાર હેડ ઘઉં આલે
હારું
હા, એને લે.
છે. આઈ રહ્યા
લાવ તાન સોરા, લે તારા વળી આ નવી લુંગી આઈ જાય.
તાર લેતી સતબા દવા.
ભગવાન ફેર પડે કે?
ઓહ, જીવનમાં પહેલી વાર ઇન્જેક્શન લીધું છે.
બસ બસ, બે હક શક્કર અહીં.
બે હા બે હા બે હા.
આ દવા તો બસ પી પર ટાઈમ સર.
હા, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.